વડોદરાના કલાલી ગામ ખાતે હનુમાન જયંતી નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. તો હનુમાન જયંતી નિમિત્તે શ્રી કષ્ટમોચન હનુમાનજી મંદિર કલાલી ગામ ખાતે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, કૌશલભાઈ દવે, યુવા મોરચાના મહામંત્રી નયન રાય, યુવા મોરચા પ્રભારી પંચમહાલના યોગદીપસિંહ જાડેજા, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુર્જર સાહેબ તથા લોકોનું સ્વાગત કરીને આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં કલાલી ગામના તથા આજુબાજુ સોસાયટીના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. મહેન્દ્ર સોલંકી, DP news, Vadodara.
આજરોજ હનુમાન જયંતી નિમિત્તે કલાલી ગામ, જેમાં 2008માં મારા દાદા અક્ષર નિવાસી ચિમનભાઈ સનાભાઈ રાયના હસ્તે શ્રી સંકટમોચન હનુમાનજી દાદાની સ્થાપના કરવામાં આવી હતી. તો આજે ગામજનો અને સોસાયટીના રહીશોએ નક્કી કર્યું હતું કે આજે હનુમાન જયંતિથી આપણે સવારે મહાપૂજા કરીએ અને સાંજે 7 વાગે ભંડારા જેવું આયોજન રાખ્યું. આજે મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને મોટી સંખ્યામાં લોકોએ દર્શન કર્યા.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું આજે?
આમાં વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષભાઈ, સ્મિતભાઈ, ટ્વિંકલબેન, કૌશલભાઈ દવે, યોગદીપસિંહ બાપુ, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુજ્જર સાહેબ અને ગામજનો મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા.